નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત છે. કચ્છમાં નવ દિવસમાં ત્રણથી વધુની તીવ્રતાના ચાર આંચકા નોંધાવા પામ્યા છે. ધોળાવીરા નજીક ભૂકંપનો વધુ એક આંચકો નોંધાવા પામ્યો છે. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. ધોળાવીરાથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. આમ વારંવાર ભૂકંપ આવવાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. ભૂકંપ દરમિયાન સામાન્ય રીતે ઘરની બહાર નીકળીને કોઈ ખાલી જગ્યા પર જવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ જો તમે એક ઊંચી બિલ્ડિંગમાં રહો છો તો ક્યારેય લિફ્ટનો ઉપયોગ કરીને ઘરની નીકળવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. ભૂકંપ દરમિયાન ક્યારેય પણ ઘરના દરવાજા બારીની નજીક ઊભું રહેવું જોઈએ નહીં. ભૂકંપ દરમિયાન હંમેશા સેફ રહેવા માટે કોઈ મજબૂત ચીજ નીચે બેસવાની સલાહ આપવામાં આવે છે, જેમ કે ઘરમાં રહેલા કોઈ ટેબલની નીચે તમે પોતાના હાથ માથા પર રાખીને બેસી શકો છો. ત્યારે જો ભૂકંપના ઝટકા હળવા છે તો ઘરના ફ્લોર પર બેસી શકો છો. જો તમે નીચે જ રહો છો તો એકદમથી બહાર નીકળી શકો છો. તો જલ્દીથી ઘરેથી નીકળીને બિલ્ડિંગથી દૂર ઊભા થઈ જવું.